નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં સોમનાથ મહાદેવ મંદિર ખાતે દેશના જવાનોની રક્ષા માટે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં સોમનાથ મહાદેવ મંદિર ખાતે દેશના જવાનોની રક્ષા માટે વિશેષ પૂજાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં સોમપુરા તીર્થ પુરોહિત બ્રહ્મ સમાજ દ્વારા વિશેષ પૂજા રાખવામાં આવી છે, જેમાં ભગવાન સોમનાથ મહાદેવની ષોડશોપચાર પૂજા અર્ચના કરવામાં આવી છે. ભારતીય સેના આતંકવાદીઓનો ખાત્મો કરી શૌર્યતાનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું છે, ત્યારે આપણા દેશની સેનાના જવાનોની રક્ષા માટે સોમનાથ મહાદેવની પ્રાર્થના કરવામાં આવી છે.
આજે પ્રથમ જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં, એના ચરણોમાં આજે તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા ષોડશોપચાર પૂજા કરવામાં આવી છે. ખાસ ઉદ્દેશ્ય એ છે કે હાલમાં જ થોડા દિવસો પહેલાં જ્યારે પહેલગામમાં આપણા ભારતીયોનો માટે જે આતંકવાદીઓએ હુમલો કર્યો અને છવ્વીસ જેટલા આપણા પરિવારજનો, ભારત માતાના સંતાનોના મૃત્યુ થયેલા, એના જડબાતોડ જવાબમાં તરત જ થોડા જ દિવસોમાં આપણા યશસ્વી વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં આપણી સૈન્યએ જે પ્રહારો કર્યા છે જે ગઈ રાતના, એમાં ઘણા બધા આતંકવાદીઓનો નાશ થયો છે. પરંતુ એના જવાબના પ્રહારમાં આપણા સૈન્યને કંઈ ન થાય, આપણા સૈન્યની રક્ષા થાય, આપણા દેશની રક્ષા થાય એવી પ્રાર્થના માટે આજે ભગવાન જ્યોતિર્લિંગ સોમનાથ મહાદેવના સાનિધ્યમાં અમે પૂજા અર્ચન કરેલા છે.
Mahesh Doda, Nation Plus News, Gir Somnath. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.